આ રહે હૈ ભગવાધારી. જી હા, બિલકુલ, તમામ જે ભારત દેશના ભક્તો છે તેમનામાં જે ઉત્સાહ છે, ઉમંગ છે તે જોવા મળી રહ્યું છે, જ્યારે તેમના ભગવાન રામ ભગવાન બાવીસમી તારીખે અયોધ્યા નગરીમાં નગરા નગરીમાં વિરાજવાના છે, તેને લઈને સમગ્ર ભારત દેશમાં ઉત્સાહ છે. ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કાલાઘોડા ખાતે ઉપસ્થિત છે. એકાવન હજારનું બુંદીનું લાડુનું જે વિતરણ છે તે આ જે કહી શકીએ ઉત્સવ છે તેના નિમિત્તે આજે એકાવન હજાર બુંદીના લાડુનું જે વિતરણ છે તે રાખવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે જે અહીંયા સંજયભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું. કહી શકીએ કે જે બુંદીનો લાડુનો પ્રસાદ છે જે રામ સંજયભાઈ, આજે એકાવન હજાર બુંદીનો લાડુનું વિતરણ રાખવામાં આવ્યું છે, શું કહેશો, કેટલી ઉત્સાહ છે ભગવાન જ્યારે વિરાજવાના?
અમે જે પાંચસો વર્ષ પછી રામ ભગવાન આવી રહ્યા છે, એટલે અમે આનંદ ગરબા મંડળ ને લાલ ફાઉન્ડેશન, અમારા વિચાર આવ્યો કે આપણે રામ આવી રહ્યા છે તો આપણે બુંદીનો પ્રસાદ કરીએ. એટલે અમે મંડળના છોકરાઓએ ચાર દિવસથી કન્ટિન્યુઅસ દિવસ રાત ભેગી કરી ચોવીસ કલાક કન્ટિન્યુઅસ લાડુ જાતે બનાવેલા છે અને આજે એકાવન હજાર લાડુનું અમે વિતરણ કરી રહ્યા છે. અને જે આપણા હરની ખાતે જે બનાવ બન્યો એનો અમને બહુ દુઃખ છે. અમારો પ્રોગ્રામ ગઈકાલે હતો ઓગણીસ તારીખનો, અમે એમની શ્રદ્ધાંજલિ રૂપે આજે અમે કર્યો છે. અને આ પ્રસાદ અમારે વેચવો જ પડે એવો હતો, જે જરૂરી હતો, નહીં તો અમારે પ્રસાદ બગડી જાત. એટલે અમારે આજે એકાવન હજાર અમે રામ ભગવાન આવી રહ્યા છે એની ખુશી તો વ્યક્ત કરી અને આજે પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે.
આપણે કેટલા ભાગ્યશાળી કહી શકાય કે આટલા વર્ષ પછી રામ ભગવાન જ્યારે વિરાજવાના છે તેના સાક્ષી આપણે થવાના.
જો આપણા સનાતન ધર્મ પ્રમાણે એવું કહેવાય કે પાંચસો વર્ષ આપણા પૂર્વજોથી પૂર્વજો આની મેં બહુ બલિદાન આપ્યું છે અને આજે પાંચસો વર્ષ પછી આવ્યા છે તો આપણા દેશ એવું સમજો કે આપણા દેશ પર એવું સમજો કે બહુ સારા એ આશીર્વાદ લઈને રામ ભગવાન આજે આવી રહ્યા છે પાંચસો વર્ષ પછી. એનો આનંદ સનાતન ધર્મમાં અને આખા હિન્દુસ્તાનમાં ખૂબ જ છે.
કેટલી ઉત્સાહ છે રામ ભગવાનને?
બહુ જ ઉત્સાહ છે, ખૂબ જ ઉત્સાહ છે.
પાંચસો વર્ષ પછી આપણા રામ ભગવાન આપણા મંદિરમાં વાપિસ આવી રહ્યા છે, એની અમને ખૂબ ઉત્સાહ અને અમે આનંદ આનંદ ગરબા મંડળ લાલ ફાઉન્ડેશન દ્વારા એકાવન હજાર લાડુનું મહાપ્રસાદી રાખેલી છે. અમારે પ્રસાદી ઓગણીસ તારીખે હતી, પણ હરણીમાં જે બનાવ બન્યો એના લીધે પ્રસાદી અમે વીસ તારીખે રાખેલી છે.
માતાઓને તો રામ ભગવાન ખૂબ જ પ્રેમ કરતા હતા, શું કહેશો તેમના નગરિયામાં તે બાવીસ તારીખે?
બહુચર માત કી જય, જય સિયારામ. જ્યારે આપણા પૂર્વજો જ્યારે આટલા તપસ્યા, પાંચસો વર્ષની તપસ્યા બાદ જ્યારે રામલલ્લાની સ્થાને બિરાજતા હોય એ હર્ષ અને ઉલ્લાસ સાથે આજે અમારા પટની સમાજ આનંદ ગરબા મંડળ અને લાલા ફાઉન્ડેશન તરફથી એકાવન હજાર લાડુનું વિતરણ કરવામાં આવે છે. એ લાડુનું વિતરણ અમારે ગઈકાલે હતું, પણ જે આપણે બનાવ બન્યો એને પણ અમે શ્રદ્ધાંજલિ સમાજ તરફથી આપીએ છીએ. પણ હવે આ પ્રસાદ બગડી જાય એના કરતાં પ્રસાદ રૂપે જ આપવાનો હતો, એટલે અમે આજે વિતરણ કરી રહ્યા છે. અમને જોઈ રહ્યા છો બધા હર્ષ ઉલ્લાસ સાથે, પબ્લિક પણ જય સિયારામના નારા બોલાવીને એક પ્રસાદ લઈ રહી છે.
બિલકુલથી શું કહેશો, રામ ભગવાન જે આટલા વર્ષ પછી તેમના સિંહાસન પર વિરાજવાના છે, કેટલી ઉત્સાહ છે આ બાવીસમી તારીખે?
પાંચસો ને પચાસ વર્ષ પછી જે શ્રીરામ પ્રભુ આવી રહ્યા છે એના માટે અમે લાલ ફાઉન્ડેશન આનંદ ગરબા મંડળ દ્વારા આજે Vadodara માં એકાવન હજાર લાડુનો પ્રસાદ રાખેલો. કાર્યક્રમ અમારો હતો ઓગણીસ તારીખે, એની જગ્યાએ વીસ તારીખે કર્યો છે. Vadodara માં દુઃખદ ઘટના ઘટી છે એના માટે પહેલાં તમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. નાના નાના બાળકોને જે આ થયું છે બહુ ખોટું થયું, એના માટે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અમે. અને આ કાર્યક્રમ એક દિવસ લેટ કરીને વીસ તારીખે રાખ્યો છે. અમે અડધું અમે નાનો કાર્યક્રમ સાદાઈથી કરી નાખ્યો છે આનો.
શું કહેશો તમામ રામ ભક્તોને? ખૂબ
રામ ભક્તોની જ છે કે દર વર્ષે તહેવાર આવે છે દિવાળીનો, આ ફેરી તો અસલી દિવાળી હવે આવે છે, એટલે હરેક ઘરમાં દીવો પ્રગટાવે અને રામ ભગવાનનું જયઘોષ કરાવે. જય જય શ્રી રામ.
આપે તો કેટલા વર્ષો જોયા હશે, પરંતુ આ વર્ષે કંઈક અલગ જ છે રામ ભગવાન.
અમે પોતે ઓગણીસો બાણુંમાં કાર સેવા માટે કરવા કાર સેવા કરવા ગયા હતા અને અમને પણ આવું સપનામાં પણ ખ્યાલ નતો કે આવું ભવ્ય મંદિર બનશે. આજે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે આ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, એના માટે અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રામ ભક્તોનું જે રામ ભક્તોનો જે આ ઉત્સાહ છે તો આપ જોઈ જ રહ્યા છો. એકાવન હજાર જે લાડુ છે બુંદીના તેનું વિતરણ કરવામાં આવ્યું છે. જય જય શ્રી રામનું નાદ સાથે કહી શકીએ સમગ્ર ભારત દેશમાં બાવીસમી તારીખે દિવાળી મનાવવામાં આવશે. કેમેરા પર્સન રવા સિંધા સાથે ગાયત્રી આનંદ, સ્પાર્ક Vadodara.